સૌપ્રથમ તો બધાને જય માતાજી અને ખૂબ ખૂબ સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. તો રેસિપી તમને પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તો અહીંયા મારે 698 એટલે કે 700 સુધી સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા છે. તો એક નવો વળાંક છે મારી ચેનલને અને 97% લોકો નિહાળી રહ્યા છે, 2% લોકોએ જ ફક્ત સબસ્ક્રાઈબ કરેલી છે. તો જે 97% લોકો મારો વીડિયો જુએ છે પણ સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ, તેને ખૂબ ખૂબ વિનંતી કે વીડિયો થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આગળ હવે રેસીપી બતાવીશ. તો bhakharwadi બનાવવાની છે, તેની માટે આપણે અહીંયા વધેલા ફરસાણનો ઉપયોગ કરવાનો છે. તો હા, આપણે farsan તો લાવતા જોઈએ છીએ અને બનાવતા જોઈએ છીએ ઘરમાં. તો આ રીતે સેવ ગાંઠિયા, ચવાણું, ચાટપુરી બધું પડ્યું જ હોય છે અથવા તો વધતું હોય છે, પછી છેલ્લે કોઈને ખાવાનું મન થતું નથી. તો આ રીતે મિક્સર જારની અંદર આપણે ભાખરવડીનો એક મસ્ત એવો સિક્રેટ મસાલો તૈયાર કરવાનો છે, કોઈ પણ મસાલાના ઉપયોગ કર્યા વિના તૈયાર રેડીમેડ. તો અહીંયા મેં ચવાણું, ગાંઠિયા, સેવ, તીખા ગાંઠિયા આ બધું જ લઈ લીધું છે, જે થોડું થોડું વધ્યું હતું. અત્યારે તો વેકેશન ચાલે છે, બહાર જતા હોઈએ ત્યારે પણ આ રીતે લાવતા હોઈએ છીએ. તો વધ્યું હોય તેનો આ રીતે બેસ્ટ ઉપયોગ કરો. તેમાં સંચળ, મીઠું, ખાંડ અને ચાટ મસાલો અથવા તો થોડું ચટપટું લાગે તે માટે આમચૂર પાવડર એવું પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં આ રીતે આમચૂર પાવડર ઉમેર્યો છે અને મરચું ઉમેર્યું છે. તો મરચું, ખાંડ અને આમચૂર પાવડર ચડિયાતો રાખશો તો તમારો મસાલો એકદમ ચટપટો અને એકદમ ટેસ્ટી બનવાનો છે. તો હું જ્યારે નાની હતી ત્યારે મારા પપ્પા કહેતા કે bhakharwadi બનાવવા માટે બેટા મસાલો નહીં પણ આવી રીતે ફરસાણવાળા આ જ રીતે ફરસાણનો જ ઉપયોગ કરી અને ભાખરવડીનો મસાલો બનાવે છે. તો તેમની પાસે તો ખૂબ વધતું હોય છે farsan નીચે ભૂકો, તો તે ભૂકાનો આ રીતે બેસ્ટ ઉપયોગ કરી આ રીતે મસાલો તૈયાર કરે છે. તો મેં મસાલો સહેજ ટેસ્ટ કરી લીધો છે, એકદમ મસ્ત બન્યો છે. હવે તેમાં આપણે તલ 2 ચમચી, અડધી ચમચી જેટલો તીખાનો પાવડર, અડધી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલા અજમા આ રીતે મસળી અને તેમાં ઉમેરવાના છે. તેની સાથે આપણે ફ્લેવર માટે એલચીનો પાવડર ઉમેરવાનો છે. તો અહીંયા મેં આ બધું મિક્સ કરી લીધું છે. તમને જો મીઠું, ગળપણ કંઈ પણ ઓછું લાગતું હોય તો તે ચડિયાતું રાખવાનું છે, તે તમારે ઉમેરી દેવાનું. તો અહીંયા મારો મસાલો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. છે ને એકદમ સરળ. તો ઝટપટ રસોઈમાં પહોંચી જાઓ અને સોરી રસોડામાં પહોંચી જાઓ અને આ રીતે બનાવી લો. તો અહીંયા મેં મેંદો 250 ગ્રામ લીધો છે, તેમાં મેં 2 ચમચી ઘી અને 2 ચમચી તેલ આ રીતે મિક્સ મોણ લીધું છે. તેના કારણે ભાખરવડીનું પડ એકદમ ક્રિસ્પી, એકદમ અંદરથી પણ કાચી નહીં રહે એવી રીતે સરસ તૈયાર થઈ જશે. તો અહીંયા આવી રીતે મુઠ્ઠી ભર્યું મોણ આપણે આપવાનું છે. મોણ એકદમ આપણે પાણી વિના પહેલાં આખા લોટમાં લગાવી દેવાનું છે. તો આ રીતે મસળી અને ચેક કરી લેવાનું. મુઠ્ઠી બંધ થતી હોય તો આપણું પરફેક્ટ મોણ છે. તો તેમાં થોડું થોડું પાણી ઉમેરી કઠણ એવો લોટ બાંધી લેવાનો છે, જે રીતે આપણે ફરસી પૂરી વગેરેનો બાંધીએ તે રીતે. તો અહીંયા ઘૂઘરાનો કે એવો તમે બનાવતા હોય ને પડનો, એનાથી સહેજ એવો કઠણ એવો લોટ તૈયાર કરી લેવાનો છે. તેને તેલ લગાવી 15 મિનિટ રેસ્ટ આપવાનો છે. તો લોટમાં મેં અહીંયા ફક્ત મીઠું ઉમેર્યું છે અને સાદા પાણીથી લોટ ઉમેર્યો છે, સોરી બાંધ્યો છે, બીજું કંઈ ઉમેર્યું નથી. તો અજમા વગેરે આપણે પૂરણમાં અંદર મસાલામાં એડ કરી દીધા છે, એટલે પડમાં નાખવાની જરૂર નથી. 15 મિનિટ પછી આવો એકદમ કુણવી અને વ્હાઈટ થઈ ગયો છે આપણો લોટ અને એકદમ સરસ એવો બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે તે પૂરી વણવા માટે તૈયાર છે, એટલે કે ભાખરવડીનું પણ. તો અહીંયા મેં આમલીની ખાટી ચટણી લીધી છે, ખાટી મીઠી ચટણી. તો તેમાં પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું છે. એ રીતે ઘટ એવી આમલી અને ગોળની ખાટી મીઠી ચટણી તૈયાર કરી લેવાની છે. આ સિક્રેટ વસ્તુ છે, તમારી ભાખરવડીનો મસાલો ચોંટ્યો રહે તે માટે આ એમાં લગાવવામાં આવે છે. ઘણા લોકો અંદર પણ મસાલામાં ઉમેરી દે છે, પણ તો અંદરથી જ્યારે તમે ઓલી કચોરી ખાઓ ને તેવો ટેસ્ટ આવે છે, સૂકી કચોરી. તો તેવી રીતે બનાવવું હોય તો તે રીતે પણ સૂકી કચોરી પણ આમાંથી જ બને છે. આમલીનો પલ્પ અંદર ઉમેરી દેવાનો 2થી 3 ચમચી અને પછી ઘૂઘરા જેવું પડ પૂરી વણી લેવાની ગોળ અને તેમાં મસાલો પૂરણ કરી અને પોટલી વાળી લેવાની. તો એ રીતે ભાખરવડી પણ તમે તૈયાર કરી શકો છો. અને આ રીતે આમલીની ચટણી ઉપર આ રીતે મસાલો લગાવી થોડો પાણીવાળા હાથથી દબાવી અથવા વેલણ ફેરવી અને મસાલાને ચોંટાડી આવી રીતે ફિટ એવો રોલ તૈયાર કરી લેવાનો. ઢીલો તૈયાર નહીં કરવાનો, નહીંતર ભાખરવડીમાંથી પૂરણ છે તે નીકળી જશે. એટલે એકદમ ફિટ ટાઈટ એવો આપણે રોલ તૈયાર કરી લેવાનો. તો આ રીતે મેં રોલ તૈયાર કરી લીધો છે અને રોટલીનું પડ પાતળું પણ નહીં અને જાડું પણ નહીં, એવું મીડિયમ રાખવાનું છે. તેની ઉપર આપણે મસાલો લગાવવાનો. તો આમલીનો પલ્પ લગાવશો એટલે મસાલો એકદમ ચોંટ્યો રહેશે. તો આ રીતે રોલને થોડો ગોળ ગોળ ફેરવી અને લાંબો કરી લેવાનો અને પછી આ રીતે તેમાંથી કટ કરી લેવાની ભાખરવડી. તમારે જેવડી સાઇઝની કરવી હોય તેવડા લુવા કટ કરી લેવાના. તો આ ભાખરવડી મેં આવી રીતે 1 ઇંચ બરાબરના ટુકડા કરી લીધા છે અંદરથી ને આ રીતે બે હાથની વચ્ચે અથવા તો અંગૂઠાની મદદથી દબાવી ભાખરવડીનો શેપ આપી દીધો છે. તો છે ને એકદમ સરળ, કોઈ પણ ઝંઝટ વિના નાનું બાળક પણ બનાવી શકે તેવી એકદમ સરળ રેસીપી. તો અહીંયા મેં મોટો રોલ વાળ્યો છે, એટલે કે પૂરણ થોડું વધારે અંદર ઉમેરી અને આ રીતે કરેલી છે. તો તમે આ ટાઈપે પણ મોટી પણ દબાવ્યા વિના આવો શેપ પણ રાખી શકો અને થોડો હાથની મદદથી દબાવી દો તો થોડો ચપટો, એવી રીતે 2-3 ટાઈપની ભાખરવડી તમે તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં અલગ અલગ 3 ટાઈપની ભાખરવડી તૈયાર કરી લીધી છે. હવે તેને તેલમાં ચેક કરી જોવાનું કે બહુ ફાસ્ટ ન હોવું જોઈએ, થોડું તેલ આવે ત્યાં આપણે ઉમેરી દેવાની છે ભાખરવડી. અને અત્યારે ભાખરવડીને બિલકુલ ઝારો લગાડવાનો નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
એને આમનામ જ થવા દેવાની છે અને જેવી રીતે તેલમાં થોડી ઉપર આવવા માંડે પછી આપણે તેને આ રીતે ઝારાની મદદથી પલટાવવાની છે. તો છે ને એકદમ જ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી તો આપણી ક્રિસ્પી ગોલ્ડન ભાખરવડી તળાઈને તૈયાર છે. તો ફાસ્ટ ગેસે તમે તળશો તો ઉપર બબલ્સ બબલ્સ આવી જશે, જે જોવામાં સારી નહીં લાગે. તો આ રીતે ધીમા તાપે શાંતિથી તળવાનું, એટલે આપણી ભાખરવડી એકદમ સરસ બહાર જેવી જ બનીને તૈયાર થઈ જશે. તો છે ને એકદમ અંદરથી પણ મસ્ત, જરા પણ કાચી નહીં રહે, પૂરણ તેલમાં પણ નહીં જાય જો તમે આ રીતે તળશો તો. અને પેલો જે મોટી ભાખરવડી કરી છે તેમાંથી પૂરણ ઘણી વખત બહાર આવી જાય છે, એટલે ખાસ ધ્યાન રાખવું. જો અહીંયા મારું તેલ થોડું બગડી ગયું છે, એટલે એવી રીતે આ રીતે મોટો ન કરવા કરતાં પ્રેક્ટિસ હોય તો જ કરવું. બાકી ભાખરવડી ગોળ શેપમાં આવી રીતે ટ્રેડિશનલ મળે છે તે રીતે બનાવી લેવી. તો અહીંયા મેં અલગ અલગ ત્રણેય પ્રકારની ભાખરવડી તળીને રેડી કરી લીધી છે. તો ભાખરવડી એકદમ ક્રિસ્પી બની છે, એકદમ સરળ છે અને એકદમ ફરસાણવાળાની દુકાન જેવી જ બની છે. ટેસ્ટમાં પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો આ રીતે બનાવવાની. તો મારી ભાખરવડી તૈયાર છે ને ટેસ્ટમાં પણ મેં ચાખી, ખૂબ જ સરસ બની છે. તો તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ખૂબ ને ખૂબ શેર કરજો અને આવો ને આવો સપોર્ટ આપ્યા કરજો. અને જેમણે પણ સબસ્ક્રાઈબ નથી કરી તેને ફરી વખત વિનંતી કરું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, bye.